હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ નવમાં સ્વાધ્યાય બે પોઈન્ટ એક એનો દાખલા નંબર બે છે શીખવાના છે. હવે એની અંદર કહે છે કે નીચેનામાં એક્સ સ્ક્વેરનો સહગુણક લખો. એટલે કે નીચે આપણને જે પદાવલી આપી છે, બહુપદી આપી છે, એમાં આપણે પહેલાં તો એક્સ સ્ક્વેર ગોતવાનો છે અને પછી એનો સહગુણક છે લખવાનો છે. એટલે સૌથી પહેલાં તો આપણે જોઈએ કે સહગુણક કોને કહેવાય. તો કે ધારો કે અહીંયા સહગુણક છે એની સંધિ છૂટી પાડવા આપણે પ્રયત્ન કરીએ તો સહગુણકનો અર્થ કંઈક એવો થાય, સહ એટલે કે સાથે અને ગુણક એટલે ગુણાયેલું. એટલે અહીંયા જે સાથે ગુણાયેલું છે એને આપણે શું કહીએ છીએ? એનો સહગુણક કહીએ છીએ. એટલે આપણે અહીંયા એ જોવાનું કે ભાઈ એક્સ સ્ક્વેર છે એની સાથે કઈ વસ્તુ છે ગુણાયેલી છે. ચલો હવે અહીંયા એક્સ સ્ક્વેર છે એ પહેલાં તો આપણે ગોતશું અને પછી એની સાથે ગુણાયેલી જે સંખ્યા છે એ આપણે લખવાની છે. ચલો હવે લખીએ, શરૂઆત કરીએ દાખલા નંબર એકથી. તો કે પહેલી જે બહુપદી છે એમાં કંઈક રકમ આવી આપી છે two plus x square plus x. Sorry, હવે જોઈએ તો કે અહીંયા એક્સ સ્ક્વેર ક્યાં છે? તો કે વચ્ચેના પદમાં છે, આપણને એક્સ સ્ક્વેર આપેલું છે. હવે એક્સ સ્ક્વેર સાથે શું ગુણાયેલું છે? તો કે એક્સ સ્ક્વેર સાથે આપણને કોઈ ગુણાયેલું દેખાતું નથી, એટલે અહીંયા આગળ સહગુણકમાં એક તો ગુણાયેલો હશે જ. તેથી આપણે લખી શકીએ ભાઈ તેથી એક્સ સ્ક્વેરનો સહગુણક, એક્સ સ્ક્વેરનો સહગુણક એક છે. યસ, એટલે આવી રીતે જે પહેલી બહુપદીમાં એક્સ સ્ક્વેરનો સહગુણક એક થયો. ચલો સેમ એ જ રીતે બીજી બહુપદી જોઈએ તો બીજી બહુપદીમાં આપણને આપે છે two minus x square plus x cube. એમાં એક્સ સ્ક્વેર વાળું પદ ક્યાં છે? તો કે અહીંયા વચ્ચે છે. એમાં એક્સ સ્ક્વેર સાથે કોઈ સંખ્યા ગુણાયેલી નથી એટલે આપણે એક તો હશે જ, પણ અહીંયા આગળ નિશાની માઇનસ છે એટલે આપણે માઇનસ એક છે લઈશું. તેથી અહીંયા લખી શકીએ ભાઈ એક્સ સ્ક્વેરનો સહગુણક, એક્સ સ્ક્વેરનો સહગુણક માઇનસ એક છે. ચલો હવે આગળ જોઈએ ત્રીજામાં, તો ત્રીજામાં આપણને કહે છે પાઈ ભાગ્યા બે એક્સ સ્ક્વેર પ્લસ એક્સ, એટલે કે એક્સ સ્ક્વેર વાળું પદ આપણને શરૂઆતમાં જ આપેલું છે. હવે જરાક જોઈએ કે ભાઈ એક્સ સ્ક્વેરની સાથે કોણ ગુણાયેલું છે? તો કે પાઈ ભાગ્યા બે, એટલે આપણે અહીંયા લખી શકાય ભાઈ પાઈ ભાગ્યા બે એ શું છે? એક્સ સ્ક્વેરનો સહગુણક છે. એટલે લખી નાખીએ ભાઈ એક્સ સ્ક્વેરનો સહગુણક, એક્સ સ્ક્વેરનો સહગુણક પાઈ ભાગ્યા બે છે. ચલો હવે છેલ્લામાં જોઈ લઈએ તો કે છેલ્લામાં આપણને ચોથામાં જે બહુપદી આપી છે એમાં કંઈક એવું કહે છે કે વર્ગમૂળ બે એક્સ માઇનસ એક. હવે એમાં એક્સ સ્ક્વેર વાળું પદ જ નથી, તો એક્સ સ્ક્વેર વાળું જો પદ જ ન હોય તો એનો જે સહગુણક છે આપણે કેટલો કહેવાશે? ઝીરો કહેવાશે, કારણ કે કોઈ આખું પદ આપેલું નથી. સપોઝ કે પદ આપેલું હોત તો આપણે સહગુણક એક લેત, પણ અહીંયા આપણને પદ જ નથી આપ્યું એટલે એનો સહગુણક છે એક લેવાનો નથી. યસ, એટલે કે તેથી અહીંયા લખી શકાય કે ભાઈ એક્સ સ્ક્વેરનો સહગુણક, એક્સ સ્ક્વેરનો સહગુણક ઝીરો છે. યસ, એટલે આવી રીતે જે અહીંયા બીજો પ્રશ્ન છે આપણો પૂર્ણ થાય છે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.